જય માતાજી. આજે મારે એક વાહિયાત, જે લોકો વાહિયાત છે એ જ માટે ઓઢજો, વાહિયાત ન્યૂઝ ચેનલો માટે વાત કરવી છે કે એની પાસે કોઈ કાંઈ સારા ન્યૂઝ દેખાડવા માટે ન હોય ને તો કરે કેવું ખબર, કોઈ ક્રિએટર હોય, ઇન્ફ્લુએન્સર હોય ને, એના લાઈવ હોય, એમાંથી જે વાત આપણે આખી સમજાવવા માંગતા હોય ને એ આખી વાત ન લે, પણ વાતની કંઈક બીજી દિશાએ દોરવા માટે, મુદ્દાને કંઈક બીજી દિશાએ દોરવા માટે કે કંઈક અલગ પ્રેઝન્ટ કરવા માટે કે અંદરો અંદર ડખા કરવા માટે એમાંથી એવા શબ્દોની ક્લિપ લે, કટકો લે અને એ વાયરલ કરવાની કોશિશ કરે. હવે સ્વાભાવિક છે કે જે લોકો મોટા ક્રિએટર હોય, જેની પાસે બહુ બધા ફોલોવર હોય, તો એને તો લોકો જોવાના જ છે, ચાહક વર્ગ મોટો છે. ગઈકાલે એક મારી કોઈ વાહિયા ચેનલમાં કોઈએ મારો એક વિડીયો પોસ્ટ કર્યો, એમાં એવા શબ્દો છે કે જે હું આખી વાત સમજાવું છું, એમાં લગભગ ચાર પાંચ હજાર લાઇક છે અને બે અઢી લાખ વ્યૂવર્સ છે એ લાઈવમાં. એ લાઈવ બધાને નેવું ટકા ઉપરના લોકોને બધાને એ રાઈટ લાગ્યું છે, એમાં કમેન્ટ્સ પણ નેવું ટકા ઉપરની રાઈટ રાઈટ છે. તો એની અંદરથી એક એવા શબ્દોની ક્લિપ કાઢીને નાખી દીધી કે જેમાં હું કોઈ સમાજને ગલત કહેતી હોય એ રીતે, કોઈ એટલે અમારા સમાજને ગલત કહેતી હોય એ રીતે. તો જે તે સમયે હમણાં અમારા મુદ્દો એક ગરમાણો હતો લવ મેરેજ બાબતનો, એ ટાઈપનો એક લાઈવ હતું, એમાંથી કટકો કાઢી નાખ્યો. બસ હવે મારે કહેવાનો એ અર્થ છે કે આ વસ્તુથી અમને ફેર પડતો હોત તો આ વસ્તુ બંધ ન કરી દીધી હોત કેદુની. આ પાંચ છ વર્ષથી અહીંયા જે માથામાંથી ઓલા વાળ ખેરવી છે એમને તો થોડા અહીંયા બેઠા હોય. કહેવાનો મતલબ એવો છે કે તમારી પાસે કોઈ ન્યૂઝ નથી. ગુજરાતમાં કેટલા મોટા મોટા હાદસાઓ થાય છે, રેપના કેસ, આ ઓનારત થાય, મતલબમાં કે માવઠા થાય, ખેડૂતોને નુકસાન થાય, ભ્રષ્ટાચારી નેતાઓ ભ્રષ્ટાચાર કરે, આવા ન્યૂઝ દેખાડતા નથી આવડતું કે બીજું કંઈ દેખા તમારી પાસે છે જ નહીં. હાલી હું મેળા હશો નહીં નવી. હમણાં તો ઓલા કહીને કે ઇન્ફ્લુએન્સરનો ને ક્રિએટરોનો રાફડો ફાટ્યો છે, એમ ચેનલવાળાનો રાફડો ફાટ્યો છે. બગડે બે કહેતા ન આવડતું ને મારી જેવાને, એને પોડકાસ્ટમાં લઈને બેસી જાય અને પોડકાસ્ટમાં વાહિયાત વાતો ફેલાવે. હાલો એ તો એની એની પર્સનલ મેટર્સ, આપણે એમાં કંઈ લેવાનું નથી, પણ તમારા પાસે કાંઈ ન હોય એટલે આવું બધું પકડો. ક્રિએટરોને ઇન્ફ્લુએન્સરને બોલાવી બોલાવીને તમે તમારી વાહિયાત ક્વેશ્ચન, વાહિયાત વાતો, વાહિયાત વિડીયોના કટકા કરી કરીને વાહિયાત પણ દર્શાવો છો. શરમ આવી જોઈએ થોડીક. મને કાલે ગુસ્સો એટલા માટે આવ્યો કે લાઈવ એકદમ મેં પરફેક્ટ લાઈવ કર્યું હતું અને બધા સમાજના જેણે જોયું એ બધાને રાઈટ લાગ્યું હતું અને એકદમ પરફેક્ટ મેં શબ્દો નાખ્યા હશે. એમાંથી એક શબ્દ જે મેં ટકોર કરતા કીધો હોય એ શબ્દનો કટકો કાઢીને અને વાયરલ કર્યો હશે. શરમ આવવી જોઈએ. વાયરલ કરો તમને અમને કાંઈ વાંધો નહીં, કારણ કે તમારી પાસે પોતાનું તો કાંઈ હોય નહીં, નો સારા ન્યૂઝ દેખાડવાના હોય, નો સારો કન્ટેન્ટ હોય, નો તમારી પાસે પોતાની કોઈ આવડત કે ટેલેન્ટ હોય, એટલે તમે બીજા લોકોના ગમે એ વસ્તુ ઉઠાઈ ઉઠાઈ નાખી દો. ફેસબુકમાં મારી બેનનું નામનું કોઈ આઈડી બનાવ્યું છે, એમાં પણ બે ફાર્મ મારી ગમે એ વસ્તુ મેં નાખી હોય, વિડીયો હોય, પોસ્ટ હોય, ફોટોઝ હોય, લાઈવ હોય, પાર્ટનર, આમ મેં હજી પોસ્ટ કર્યું નથી ને આમ કોપી કરીને નાખ્યું નથી. કોપી કરીને નાખો અમે તમને એ નથી કહેવા માંગતા. હું તો ઈચ્છું છું કે મારી સારી વાતો એ બધા ઝાઝા બધા લોકો સુધી પહોંચે, પણ એવા કટકા હું કામ કરી કરીને તમે નાખો છો કે જેમાં વાતે કંઈ કંઈક ઓર હોય અને તમે દર્શાવો હોય કંઈક અલગ. શરમ આવી જોઈએ, સુધરી જાઓ ને કે જેથી ઈશ્વર આવશે ને લાકડી લઈને તેથી ભેગું નહીં થાય.